આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયના પાઠ અઢાર એકલો જાને રેનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. તારી જો હાક સુણી કોઈ ન આવે તો એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. સમજૂતી: તારી હાક એટલે કે બૂમ સાંભળી જો કોઈ ન આવે તો તું એકલો જજે, એકલો જજે, એકલો જજે. જો સૌના મોં સિવાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌના મોં સિવાય, જ્યારે સૌએ બેસે મોં ફેરવી, સૌએ ફરી જાય, ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી તારા મનનું ગાણું એકલો ગાને રે. સમજૂતી: ઓરે ઓ અભાગી એટલે કે કમનસીબ આત્મા, સૌના મોં ભલે સિવાઈ જાય, સૌ મોં ફેરવીને ભલે બેસી જાય, બોલવામાં ફરી જાય એવી વિપરીત પરિસ્થિતિ આવે ત્યારે તું તારું હૈયું ખોલીને અરે મન મૂકીને તારા મનનું ગાન એકલો ગાજે. તારી હાક એટલે કે બૂમ સાંભળી જો કોઈ ન આવે તો તું એકલો જજે, એકલો જજે, એકલો જજે. જો સૌએ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાગી, સૌએ પાછા જાય, જ્યારે રણ વગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય, ત્યારે કાંટા રાને તારે લોહી નીગળતે ચરણે ભાઈ એકલો ધાને રે. સમજૂતી: ઓરે ઓ અભાગી, જ્યારે સૌ પાછા જાય, જ્યારે કોઈ તમને સાથ આપવા તૈયાર ન હોય, જ્યારે રણ વગડે એટલે કે સંગ્રામમાં સાથે આવવાનું થાય ત્યારે સૌ ખૂણે સંતાય છે, મોં સંતાડે છે, જતા રહે છે, ત્યારે લોહી નીતરતા ચરણે રસ્તે આવતા કાંટા ઓળંગીને એકલા દુશ્મનો સામે તારે ધસી જવાનું છે. તારી બૂમ સાંભળીને તારી સાથે કોઈ ન આવે તો તું એકલો જજે. જ્યારે દીવો ન ધરે કોઈ, ઓરે ઓરે ઓ અભાગી, દીવો ન ધરે કોઈ, જ્યારે ઘનઘેરી તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આભની વીજે સળગી જઈને સૌનો દીવો એકલો થાને રે. સમજૂતી: ઓરે ઓ અભાગી, જ્યારે કોઈ તને માર્ગ પર દીવો ન ધરે એટલે કે ભલે કોઈ સાથ સહકાર ન આપે, જ્યારે ઘનઘેરી તુફાની રાત્રે તને આમ બહાર જતો જોઈ કોઈ દીવો ન ધરે તો પણ ઘનઘોર રાત્રિએ થતી વીજળી ભેળો સળગી જઈને તું સૌનો દીવો થજે. તું એકલો જ સૌનો દીવો થા. તારી બૂમ સાંભળી તારી સાથે કોઈ ન આવે તો તું એકલો જજે. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક. તમારી સાથે આવવા લઈ જવા સૌને કેવી રીતે હાક મારો? જવાબ: ચાલો ચાલો ચાલો, આપણે તો બસ ચાલતા રહેવાનું છે, આગળ વધવાનું છે એમ કહી હાક મારું.
બે. આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ? શા માટે? જવાબ: જ્યારે સૌએ બેસે મોં ફેરવી, સૌએ ફરી જાય આ પંક્તિ આપણને બીવડાવે છે. ઘણીવાર આપણે કોઈના પાસે અપેક્ષા રાખીએ અને અણીના સમયે જ એ મદદ કરવાની જગ્યાએ આપણાથી મોં ફેરવી લે, આપણી મદદ ના કરે આમ છતાં આપણે બીવું જોઈએ નહીં. આપણે જ આપણા બાંધવ થવું અને હૈયું ખોલીને મન મૂકીને ડર્યા વિના એનો સામનો કરવો જોઈએ. ત્રણ. તમે આવું જે કરવામાં બીજા સહકાર ન આપે તેવું કામ કર્યું છે? અનુભવ કહો. જવાબ: હા, મેં એવું કામ કર્યું છે જેમાં બીજાનો સહકાર મને મળ્યો ન હોય. એક બાળક જેને મા હતી, બાપ નહોતો, ગરીબ હતો. એને સૌ અછૂત ગણતા. પિતાજીને એ અંગે વાત કરીને મેં એને શિક્ષણ અપાવ્યું અને વિદ્યા અપાવી. આજે એ મારી સાથે જ રહે છે. વર્ગમાં પ્રથમ આવે છે. સૌના સૌના અસહકાર છતાં મેં એ કામ પિતાજીની મદદથી કર્યું છે. ચાર. તમને સાહસ, પ્રવાસ, ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? જવાબ: હા, મને સાહસ, પ્રવાસ, ટ્રેકિંગ કરવાનું ગમે. મારો એ પ્રિય શોખ છે. મારે એકલા જવાનું હોય તોય હું જાઉં, મને ડર ન લાગે. પાંચ. એકલી એકલી પોતાનું કામ કરે જતી હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા કે વિસ્તારમાં કોણ? તેમના વિશે કહો. જવાબ: હા, મારા ફળિયામાં એક આધેડ વયના બહેન છે. તેમના પરિવારમાં કોઈ નથી. હું જોઉં છું વર્ષોથી સવારથી સાંજ સુધી નાના મોટા કામ જાતે જ કર્યા કરતા હોય છે. કોઈની મદદ લેતા નથી. તેઓ નોકરીથી છૂટ્યા પછી અમારા વિસ્તારના આર્થિક રીતે નબળા બાળકોને મફત ભણાવે છે. આ ઉપરાંત ઘણા બધા કાર્યો તેઓ એકલા હાથે હિંમતભેર કરે છે. છ. તેમના વિશે લોકો શી વાતો કરે છે? જવાબ: તેમના વિશે લોકો હંમેશા સારી વાતો કરે છે. ફળિયામાં સૌ એમનો આદર કરે છે. કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે એમની સલાહ લે છે ને બીજાને એમના જેવા થવાની સલાહ આપે છે. સાત. આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? જવાબ: આ પ્રેરણાગાન મુજબ આપણે કામ કરતી વખતે દર્શાવ્યા મુજબની બાબતો યાદ રાખવાની છે. સાચા માર્ગે જતાં કોઈ સાથ સહકાર આપે કે ન આપે, મૂંગા થઈ જાય, ડરીને મોં ફેરવી લે તો પણ આપણે અડગ મનથી, ખુલ્લા હૃદયે, કંટકોની પરવા કર્યા વગર આગળ વધતા રહેવું જોઈએ. બે. કાવ્યમાં કહેવાયું હોય તો ખરું કરો અને ન કહેવાયું હોય તો ખોટું કરો.
એક, કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાના કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું જોઈએ. સાચું. બે, ડરી ગયા પછી પણ મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. ખોટું. ત્રણ, કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે. સાચું. ચાર, તમને જે ગાવાનું મન થાય તે તમારે સૌની સાથે જ ગાવું. ખોટું. પાંચ, જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. ખોટું. છ, પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. સાચું. સાત, રાત તોફાની હોય ત્યારે બધા બારણાં બંધ કરી ઘરમાં જ રહેવું. ખોટું. આઠ, તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. સાચું. નવ, એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે. ખોટું. ત્રણ, આ ઘટનાઓ વાંચો. તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી લાગુ પડતી લાગે છે તે લખો. તો અહીંયા કેટલીક ઘટના આપેલી છે, એ ઘટના કાવ્યના જે ભાગને લાગુ પડતી હોય એ ભાગ નંબર લખવાનો છે. એક, સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા. તો આ ઘટના કાવ્યના ત્રીજા ભાગને લાગુ પડે છે. બે, દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. તો આ ઘટના કાવ્યના પહેલા ભાગને લાગુ પડે છે. ત્રણ, હીરોએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધને બચાવ્યા. તો આ ઘટના કાવ્યના ચોથા ભાગને લાગુ પડે છે. ચાર, રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. આ ઘટના કાવ્યના બીજા ભાગને લાગુ પડે છે. ચાર, વાક્ય વાંચો, શબ્દોનો અર્થ ધારો, સાચા લાગતા અર્થ સામે ખરું કરો. તો અહીંયા પહેલાં આપણે વાક્ય વાંચવાનું છે અને પછી વાક્યના આધારે આપેલા શબ્દનો અર્થ ધારવાનો છે અને જે શબ્દ સાચો લાગતો હોય એ સામે ખરું કરવાનું છે. વાક્ય: સાંજ પડતા જ મેહુલે બધાને રમવા માટે હાક પાડી. ગાંધીજીની હાક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. તો હાક એનો અર્થ થાય બોલાવવા માટેની બૂમ. બે, લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાના ટાણે જ આવે છે. ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા તે ટાણે જ એક બિલાડી ઉંદર પકડવા કૂદી. તો ટાણું એનો અર્થ થાય ચોક્કસ સમય.
ત્રણ. ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીગળતો હતો. સહેજ તડકો અડતા જ તરલિકાના પપ્પાને પરસેવો નીગળવા લાગે છે. તો નીગળતું એનો અર્થ થાય ટપકતું. ચાર. ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે. લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી. તો રાન એ શબ્દનો અર્થ થાય જંગલ. પાંચ. શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલા વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરું કરો. આ જ શબ્દનો પ્રયોગ કરી તમારું વાક્ય બનાવો. અહીં શબ્દનો અર્થ વાંચવાનો છે અને એ શબ્દ સાચા વાક્યમાં વપરાયો હોય એ વાક્ય સામે ખરું કરવાનું છે. એક. મોં ફેરવવું એટલે મદદ કરવાની ના પાડવી. સાચું વાક્ય છે, અદિતિ રોજ જાતભાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માંગે તો તરત મોં ફેરવી લે, બોલપેન ન આપે તે ન જ આપે. નવું વાક્ય, ખુશીએ મોહિનીને પોતાના ગૃહકાર્યમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. બે. હૈયું ખોલવું એટલે ખાનગી વાત કહેવી. સાચું વાક્ય, સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. નવું વાક્ય, મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. ત્રણ. દીવો થવો એટલે માર્ગદર્શક થવું, રસ્તો બતાવનાર થવું. સાચું વાક્ય, પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. નવું વાક્ય, મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય તે જ આપણો સાચો સગો. છ. આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરું કરો. એક. સૌના મોં સિવાય એટલે વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. બે. તારા મનનું ગાણું એકલો ગાને રે એટલે તને જે કરવાનું યોગ્ય લાગે તે કર. ત્રણ. સૌ ખૂણે સંતાય એટલે મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. ચાર. લોહી નીગળતે ચરણે એટલે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. પાંચ. ઘનઘોર ઘનઘેરી તુફાની રાત એટલે ભારે મુશ્કેલીનો સમય. છ. બાર વાસે તને જોઈ એટલે મદદની ના પાડે. સાત. વીજે સળગી જઈને દીવો થવું એટલે મુશ્કેલી વેઠીને મદદ કરવી. સાત. તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પો સામે ખરું કરો. એક. મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે તેથી તેમના સંબંધો બગડશે. બે. મોટાભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે તેમને આરામનું જીવન ગમે છે. ત્રણ. બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ ફક્ત પોતાનું ઘર સાચવે છે.
આઠ. શોધીને ચર્ચા કરો. અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલભરી હતી? તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? જવાબ: અભિમન્યુને મુશ્કેલીભરી પરિસ્થિતિ એ હતી કે તેની પાસે પદ્મવ્યૂહ ભેદવાનું સામર્થ્ય અને જ્ઞાન હતું, પણ બહાર નીકળવાનું જ્ઞાન નહોતું. છતાં અભિમન્યુ પદ્મવ્યૂહ ભેદવા તૈયાર થયો. તેણે જયદ્રથનું વચન સાંભળ્યું, પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. અભિમન્યુને થયું હવે પોતે એકલો જ છે. બહાર નીકળવાની વિદ્યા એની પાસે નહોતી છતાં એકલો ઝઝૂમ્યો, છ છ મહારથીઓને હંફાવ્યા અને વીરગતિને પામ્યો. પ્રશ્ન નવ. પ્રશ્નોના જવાબ લખો. એક. તમે કોઈની મદદ વગર એકલા હાથે કરેલ કાર્યો લખો. જવાબ: મારી પથારી વાળવાનું, નહાવાનું, શાળાએ જવાનું, ગૃહકાર્ય કરવાનું વગેરે કામ કોઈની મદદ વગર એકલો કરું છું. આ ઉપરાંત વડીલો કરી શકે તેવા કેટલાક કામ પણ મેં એકલાએ કર્યા છે. બે. તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? જવાબ: એકલા જઈને જાતે જે શીખવા મળે તે જાત અનુભવનું શિક્ષણ એકલો ન જઈને જઈએ તો ચૂકી જવાય. અનુભવ એ જ શ્રેષ્ઠ શિક્ષક છે. ત્રણ. જોશ ભરવું એટલે શું? જવાબ: જોશ ભરવું એટલે જે તે વ્યક્તિમાં કોઈ કામ કરવા માટેનો જુસ્સો ભરવો. ચાર. એકલા હાથે અને સમૂહમાં કરી શકાય એવા કામોની યાદી કરો. જવાબ: એકલા હાથે થઈ શકે તેવા કામ: નહાવું, સૂવું, વાંચવું, વિચારવું, નિર્ણય લેવો. સમૂહમાં થઈ શકે તેવા કામ: રમતો રમવી, શાળામાં અભ્યાસ કરવો, વિવિધ સ્પર્ધાઓ કરવી વગેરે. અમુક કામોને છોડીને લગભગ ઘણા બધા કામ સમૂહમાં કરી શકાય છે. સમૂહમાં એટલે કે બધાની સાથે મળીને કામ કરવાથી કામ સફળ થવાની શક્યતાઓ વધી જાય છે. દસ. નીચે આપેલા કોષ્ટકમાંથી વ્યક્તિગત, સમૂહવાચક, જાતિવાચક સંજ્ઞા લખો. તો અહીંયા આપણને એક કોષ્ટક આપેલું છે, એ કોષ્ટકમાંથી આપણે સંજ્ઞાઓ ઓળખવાની છે અને એના પ્રકારમાં વર્ગીકૃત કરવાની છે. એક. જાતિવાચક સંજ્ઞા. તો જાતિવાચક સંજ્ઞાઓ છે પર્વત, પ્રાણી, માનવ, ઝાડ, માણસ, કેરી, બળદ, લીમડો, મોર, ગાય, રાજા. વ્યક્તિવાચક સંજ્ઞા. તો વ્યક્તિવાચક સંજ્ઞા ફક્ત એક જ છે, રાજ. ત્રણ. સમૂહવાચક સંજ્ઞા. તો સમૂહવાચક સંજ્ઞા છે ટોળકી, સમૂહ, રેલી, લશ્કર, રાસ. અગિયાર. ઉદાહરણ જુઓ અને બીજા વાક્યોને એ મુજબ બનાવવાનો પ્રયત્ન કરો. તો અહીંયા એક બાજુ આપણે સાદું વાક્ય લખવાનું છે અને એની સામે શણગારેલું વાક્ય જ્યાં આપ્યું નથી ત્યાં લખવાનું છે.
સાદું વાક્ય, તમે જાઓ ભાઈ. શણગારેલું વાક્ય, આપ પ્રસ્થાન કરો ભાઈ. સાદું વાક્ય, રાજેશના પપ્પા અમદાવાદ જવા નીકળ્યા. શણગારેલું વાક્ય, રાજેશના પિતાશ્રીએ અમદાવાદ પ્રતિ પ્રસ્થાન કર્યું. સાદું વાક્ય, મમ્મીની મંજૂરી વગર પાંદડુંય ન હલે. શણગારેલું વાક્ય, માતૃશ્રીની અનુમતિ વિના પર્ણ પણ સ્પંદન કરવા અસમર્થ છે. સાદું વાક્ય, પાણી આ વાસણમાં ભરી દેશો? શણગારેલું વાક્ય, કૃપા કરી જળ આ પાત્રમાં અર્પિત કરશો? સાદું વાક્ય, મારી બહેન કદી જુઠ્ઠું ન બોલે. શણગારેલું વાક્ય, મારી ભગિની કદાપી અસત્ય ન વદે. સાદું વાક્ય, આ પેન મારા દાદા તરફથી ભેટ મળી છે. શણગારેલું વાક્ય, આ લેખિની મારા પિતામહ તરફથી ઉપહારમાં પ્રાપ્ત થઈ છે. બાર. દરેક વાક્યમાં એક શબ્દ ભૂલભરેલો છે. તે શબ્દ શોધો, તેના પર ચેકો મારી યોગ્ય શબ્દ લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરાના અમુક શબ્દો ખોટા છે, તો એ શબ્દો આપણે છેકવાનો છે અને એની બદલે નવો શબ્દ લખવાનો છે. તો આપણે નવા શબ્દ મૂકી અને ફકરો લખીએ. કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેમાં બે જૂથ હોય છે. દરેક જૂથમાં સાત ખેલાડી હોય છે. આ રમતમાં શ્વાસ પરનો કાબૂ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. તેર. કવિતાના આધારે સૂચના મુજબ કરો. એક. અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતો શબ્દો દીવો, જ્યોત. બે. કુદરતી વસ્તુઓ દર્શાવતા શબ્દો રનવગડો, રાન. ત્રણ. માનવ શરીરના અંગોના નામ આવતા શબ્દો મોં, હૈયું, ચરણ. ચૌદ. આડી અને ઊભી ચાવી વાંચી કોષ્ટક ભરો. કૌંસમાં આપેલ અંક જે તે શબ્દની અક્ષર સંખ્યા બતાવે છે. તો અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, નીચે આડી અને ઊભી ચાવીઓ આપેલી છે. તો આડી અને ઊભી ચાવીઓ વાંચી અને એના સામે શબ્દ લખવાનો છે. તો પહેલાં આપણે આડી ચાવીઓ જોઈએ. એક. પીળા રંગની એક કિંમતી ધાતુ સોનું. ત્રણ. કિનારો, તટ, ઘાટ એટલે કાંઠો. ચાર. હવાથી પ્રવાહીમાં થતો ફુગ્ગો બુદબુદ એટલે કે પરપોટો. છ. મજા એટલે લહેર. આઠ. બંધ કરવું એટલે વાસવું. દસ. પરવાનગી, સંમતિ, મંજૂરી એટલે રજા. અગિયાર. દુખાવો મટાડવા ચોપડાતો મલમ એટલે બામ. બાર. અવલોકન, બારીકીથી જોવું તે એટલે નિરીક્ષણ. હવે આપણે ઊભી ચાવીઓ જોઈએ. એક. સોનેરી રંગનું એટલે સોનલવર્ણી. બે. એક કાંટાળી વનસ્પતિ થુવર એટલે થોર. ત્રણ. કેટલીક વનસ્પતિ પર ઉગતો કઠણ અણીદાર શૂળ એટલે કાંટો. ચાર. દરકાર એટલે પરવા. પાંચ. ખવડાવી પીવડાવી જતન કરવું એટલે પોષવું.
સાત, આજ્ઞા, ફરમાન એટલે હુકમ. નવ, સવાર થવું તે એટલે સવારે. અગિયાર, તીર એટલે બાણ. પંદર, અ વિભાગના વાક્યોને આધારે આ શબ્દજૂથનો અર્થ શો થતો હશે તે બ વિભાગમાંથી શોધીને અમાં નંબર લખો. તો અહીંયા આપણને કેટલીક કહેવતો કે રૂઢિપ્રયોગો આપેલા છે, સામે એનો અર્થ આપેલો છે, એને જોડવાનો છે. આંખ આડા કાન કરવા, તો એનો અર્થ થાય જોયું ન જોયું કરવું. દિવસને રાત ભેગા કરવા, તો એનો અર્થ થાય ખૂબ મહેનત કરવી. રોટલો રળવો, તો એનો અર્થ થાય આજીવિકા મેળવવી. ભેજું લડાવવું, તો એનો અર્થ થાય બુદ્ધિ દોડાવવી. નિસાસો નાખવો, તો એનો અર્થ થાય દુઃખી કે નાસીપાસ થવાથી આહ નાખવી. ચૂંટલો ખણવો, તો એનો અર્થ થાય ભાનમાં લાવવા પ્રયત્ન કરવો. સોળ, અહીં મિની અને પપ્પાની જે લાગણી દર્શાવી છે તેને લગતા શબ્દો કૌંસમાંથી શોધીને લખો. તો અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો કઈ લાગણી બતાવે છે એ તમારે લખવાની છે. એક, પાઉચ ન મળવાથી પપ્પા ઓફિસમાં આમ તેમ ઓટા મારતા હતા, તો એમાં બેચેની, અકળામણ, ચિંતા વગેરે લાગણીઓ આવશે. બે, પોતે ઘરે એકલી રહી શકે એવડી છે એવું મિની માનતી હતી, પણ પપ્પા માનતા ન હતા, તો એમાં આવશે કાળજી. ત્રણ, મિનીને હસાવવી એ જ પપ્પાના જીવનનું ધ્યેય હોય એમ લાગતું, તો એમાં આવશે વહાલ. ચાર, મિની પપ્પા મમ્મીના ફોટાને ઘડીભર સ્થિર થઈને જોઈ રહી, તો એમાં આવશે વિસ્મય. પાંચ, મિનીએ જોયું કે પપ્પા પોતાનું પાઉચ ઘરે મૂકીને ઓફિસે જતા રહ્યા છે, તો એમાં આવશે ચિંતા. છ, પપ્પાએ આખી ડાયરીના પાના ઉથલાવ્યા અને પાઉચ ફંફોસી નાખ્યું, તો એમાં આવશે અકળામણ.